તારા નંબર વાગે. એ નંબર વાગન તો અમર ગાજ, નંબર વાગન તો અમર ગાજ. આયા આયા રમેલના દાડા પાવળિયા તારા નંબર વાગે. આયા આયા રમેલના દાડા પાવળિયા તારા નંબર વાગે.
પંચવાળો સભાવાળો
બાપુ.
આ વેળાએ ગઢ ચોટીલાથી ચામુંડ માતા એ વેળા લઈને ધર્માના ખમા કહું છું. અમદાભાઈ, આ વેળાએ ખૂબ મજા બોલું છું.
ભાઈ. આમાં.
દરેક ઓઢાના બાથોણીઓ અઢારે આલમને મારા ચોમુંડના પેટ ભરીને આશીષ.
મળે.
પ્રભુ પ્રભુ પ્રભુ, રોમ ને રોમ, બરોબર રોમ લઈને ઉતરીશું આજ તો. અને દરેકને ખૂબ ખમા કહું છું ભાઈ, જેવા આયા છો હરખથી બરોબર મેલડી તેલફૂલ લઈને વેળાએ મેળવા ના આવો તો હું તમારી કુળદેવી ચામુંડ ના કહેવાય.
બાપુ.
પ્રભુ પ્રભુ પ્રભુ, ખૂબ રોમ લઈને ઉતરીશું અને બરોબર આજ તો પ્રભુ લઈને વળીશું ને તો આ પેલીથી કોઈ દાડો રોમ ખાવા નહીં દઉં, આવું કેવું છે.
મામા. હા, મારે તારો વિશ્વાસ માં એ કોણે ભાઈ?
પ્રભુ પ્રભુ ને પ્રભુ, તમે જેવો ભાવ લઈને આયા છો તો બરોબર આ દીવાવાળી માતા કન પૂરો ન કરાવું તમારું નામ ચામુંડ નહીં.
બાપુ. બાપુ.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. એ ભાઈ વગાડમો વેળાઈ જોગણી માતા.
મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો, મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો. આજ ઘડીક ઓટો મારવા આઈને ઘડીક હાજરી આલવા આઈ. એ મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો, આજ મોઢ વસાયો ભલી ભાતે અવસર આયો તારો. આજે ઘડીક ઓટો મારવા આઈને ઘડીક હાજરી આલવા આઈ, ઘડીક હાજરી આલવા આઈને.
ભાઈ અમથાભાઈ, રાયચંદભાઈ, મારે રાવળદેવ સમાજ, હું તમારા ઝોપા ઓડાનું તાળું આવી અરે ખૂબ મજા બોલું છું રાયચંદભાઈ, બરોબર ખૂબ સાચું બોલું, બરોબર વેળા લઈને આવી છું અમથાભાઈ.
હા મારે. ભાઈ. હા મારે. હા મારે. એ માં અમારું માથું છે ભાઈ. માં માં.
અને 365 દાડા ભેળી રહેનારી માતા છું અને કોઈ દાડા હુના ના મેલું આવું હું બરોબર પાલોદરના ટોડાની જોગણી બોલતી છું અને બરોબર પ્રભુ લઈને વળી છું વીરા, તો ખૂબ ખમા કહું છું અને પેટ ભરી નાખી આલું છું. બરોબર વેળા લઈને આવી છું આજ તો. અને આ મોડવે, આ મોડવો હોનાનો હોનાનો ને હોનાનો આવું કેવું છે. હા, આ અવસર કર્યો છે વેળાએ અને હું બરોબર જોગણી આવી છું તો વેળા લઈને ઉતરી છું. તો તમે જે વાપર્યા છે દોઢા કરી ના હાલવા આવું તો વેળા એ તમારી જોગણી નહીં. પ્રભુ પ્રભુ ને પ્રભુ બરોબર રોમ લઈને આવી છું. એ ભાઈ, આજ તો ખમા કહું છું અને આજ તો ખમાનો મોડવો છે, ખૂબ સારું બોલું છું. જલપતભાઈ મજા કહું છું, તમારો જેવો ભાવ હશે બરોબર જોગણી કર પૂરો કરાવવાની મારામાં ટેવડ છે. એ બરોબર ઓણવટી શિકોતર માતા આવી.
હે એક રોટલો ભાઈ ઓછો ખવાય, એક રોટલો ભાઈ ઓછો ખવાય, મેલડીના જોમીન નારે થવાય. એક રોટલો ભાઈ ઓછો ખવાય, એક રોટલો ભાઈ ઓછો ખવાય, જોગણીના જોમીન નારે થવાય.
એ ભાઈ, આજ તો હું વેળાએ સેજલપુરાની હાઈકોર્ટ શિકોતર માતા આવી. રાયચંદભાઈ, ખૂબ વેળા લઈને ઉતરી છું અને બરોબર અને જરૂર પડે રાયચંદભાઈ અને દાડે એમ કહેવાનું કે મારા મોમાની માતા શિકોતર ચોજઈ જો કદાચ વાઘોના ટોળા પાણી લપાવતો હું કરશનની માતા ના કહેવાય.
હે આજ બજારમાં ચાલે રાજા શીખવાળા, રાજા શીખવાળા, ભલે વળે દુશ્મન મળવા વાળા. આજ બજારમાં, એ આજ બજારમાં, આજ બજારમાં ચાલે રાજા શિકોતર વાળા, રાજા જોગણી વાળા, ભલે વળે દુશ્મન મળવા વાળા.
અમદાભાઈ, આજ તો મજા બોલું છું અને ખૂબ સારું કહું છું. હું સેજલપુરાની હાઈકોર્ટ છું, પ્રભુ લઈને વળી છું. હા, હજુ એ કોઈ વર્તો પડ્યો હોય અને ઓછું પડે આ દીવાવાળી માતા કને માગજો તો કને રહીને પૂરું ન કરો તો હું કરશનની શિકોતર નાખી આવું.
એ ભયો હું વૈરાવાડા સેજલપુરા કરનારી એક ઝાપડી માતા આઈ. એ રાયસોલ મજા કહું છું આજ તો વીરવા, કદાચ એ મારો ઝાપડીનો હંગાત કર્યો છે. જગતમાં હું નો મેલું તો હું ઢાકટોની ઝાપડી ના કહેવરો. બરોબર પ્રભુ લઈને વળી છું આજ તો આ મોડવે. અને ખૂબ સારું કહું છું જેઠાભાઈ, તમારી માતા છું અને ખૂબ ખમા કહું છું. આજ તો વેળાએ પ્રભુ લઈને આવી છું અને હું કુવાસીની માતા છું લ્યા. અને આજ તો સારું કહું છું. હાલ મારી કુવાસીના ઘેર વખો હોય અને હું જોડા પહેરવા રહેતી નથી આવી વેળાએ હું ઝાપડી છું.
પણ જેને જેને વનવગડે માં જેને માં સહને રોટલાનો માં વાળું કર્યો હોય માં, જેને જેને માં ખરા તાપનો તડકા બેઠા હોય માં, એના ડુબલી વેળા હોય ને ઘરે મેમન આવ્યું હોય ને ઉશીના પાછીના લઈને મેમન હાચવ્યું હોય. એ એના વર્તા મરકાની માતા ખમાતના.
આજ તો ખમા કહું છું, ખૂબ મજા બોલું છું. બરોબર બોડીનું ટેરપો હું મિલીને જો ઘડીક આવીશું ના મોડવે તો દરેકને હારું બોલીને જાયું.
બાપો
આવું કેવું છે, જેવો જેવો તમારો ભાવ છે તો બરોબર પૂરો ન કરાવું મારા રોમ કનત મારું રોમ જાપડી નહીં.
જહો મારી
બરોબર રોમ લઈને આવીશું આજ તો. પ્રભુ પ્રભુ ને પ્રભુ પ્રભુ જબરો છે, રોમ જબરો છે વીરો. હે ભયો મુએ વેળાએ મોહણી સધી માતા હે.
હીરા મોતીઓનો વેપાર કરે, પણ ભૂવો પાવળિયો હું મશોણી સધી જોન મરામાં વેપાર કરો. અરે રે અરે રે મારી મણા મશણ મોરે નારી વાગે. એ મારી મળદો ઉપર શિરો છે કનારી વાગે ખમા. સાધવી છે મારે સાધવી છે મશોણી સધી મારે સાધવી છે. એ મારવો છે મારે મારવો છે પ્રિયો મશોણી મારવો છે.
ભાઈ આ વેળાએ ખૂબ મજા કહું છું. આ મોડવે બરોબર પ્રભુ લઈને આવીશું અને આજ તો રોમ હાજર છે મોડવે. પણ રાયચંદભાઈ ખમા કહું છું, પ્રભુ લઈને આવીશું અને તમારા બધા વર્તા કનર પૂરા ન કરાવું તો વેળાએ સધી નહીં કહેવાય. ભાઈ પાવળિયા મજા કહું છું, ખૂબ હારા આશી આલું છું.
મજા મજા
પ્રભુ પ્રભુ ને પ્રભુ દરેકના 18 આલમને મારા સધીના ખૂબ રોમ રોમ છે. પ્રભુ પ્રભુ ખૂબ સારું કહું છું. રાયચંદભાઈ જે પકડી છે દોર પકડી રાખજો. જો વેળાએ કદાચ સધી આવીશું, મહિનાવાડાથી હેડી સેજલપુરા આવીને સેજલપુરાથી હેડીના મોડવે ધોરવા આવીશું તો તારે કોમ બધા પૂરા ન કરું તો હું કરશન લવાની માતા ના કહેવું.
મારી
બરોબર રોમ લઈ પણ મારા સધીના દોરમાં રહો તો આવું કહીને જઉં છું.
મારી
હા તો કાલ ભેળા બેહી ગયા તો હું મને સધી છોડતી નહીં આવી માતા છું.
બાપો
હા મને બધું આવડે છે. હા બસકું ભરતા આવડે છે અને કોઈ બસકું ભરે છોડાવતા મને સધીને આવડે છે. અને મારા આશી એસી તો કોઈ બસકું ભરવા વાળું હજુ સુધી મળશે નહીં. આવું બરોબર વેળા લઈને સધી આવી છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ મારો રોમ જબરો છે. પણ પ્રભુ જબરો છે.
ભાઈ ભાઈ એ સંતથી પાટણ આયા વાગે છે વાદા રોણાની મને માતા તૈયડ દાળવાદા.
હે સગતી પાટણી આયા વાગે છે વાજા, રોણથી વાવજે ઢોલી ત્રણ દરવાજા. એ મારી વીરભણ રાવળ દેશથી આવજો રે, આવજો રે, ચંદ જવાર સધી રે મળે.
એ ભાઈ, આજ તો હું વેળાએ એક નાભણીઓની વેળાની મેલડી માતા આવી બરોબર નરાહળ સેજલપુરા કર્યું છે. અને આ મોઢવે હું તમારા તેલ ફૂલ લેનારી મેલડી આવી. આજ તો પ્રભુ લઈને વળી છું અને દરેકના હારા આશી આલું છું. ભાઈ મારા વીરો, આજ આ બેટીએ કદાચ રોમ લઈને હું વળી છું તો આ અવસર હોનાનો હોનાનો ને હોનાનો આવું બરોબર મેલડી કહેતી છું. હાલ હું મેલડી તેલ ફૂલ જમી રહું અને આ અવસર ભગવાનના ચોપડે પહેલા જ અક્ષરે કદાચ હોનાના કપાળી ના લખાવું, મારું નામ મેલડી નહીં. પ્રભુ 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 ખૂબ રોમ લઈને વળી.
હે હે હો, સુખમાં માતા, દુઃખમાં માતા, સુખમાં માતા, દુઃખમાં માતા, માતા સિવાય માતા.